કમોસમી વરસાદના કારણે રદ થયેલી લીલી પરિક્રમાનું મુહૂર્ત સાચવવા અને પરંપરા સાચવવા માટે આજે સાધુ સંતો દ્વારા લીલી પરિક્રમાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. મર્યાદિત સંખ્યામાં સાધુ સંતોએ પરંપરા જાળવવા પ્રતિકાત્મક યાત્રા શરૂ કરી હતી. દેવઉઠી અગિયારસના પાવન અવસરે પરંપરાગત રીતે પ્રારંભ થતી લાખો ભાવિકોની આસ્થાનું કેન્દ્ર એવી ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી વરસાદના મારના કારણે રદ કરવામાં આવી છે. રૂટ ધોવાઈ જતા શ્રદ્ધાળુઓની સલામતી અને સુવિધાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપી જિલ્લા વહીવટીતંત્ર, સાધુ સંતો અને પદાધિકારીઓએ સર્વસંમતિથી આ નિર્ણય લીધો હતો. જો કે ધાર્મિક પરંપરા જળવાઈ રહે તે માટે 1 નવેમ્બરની મધ્યરાત્રિએ વિધિવત પૂજન અર્ચન સાથે પ્રતિકાત્મક મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે સવારે મર્યાદિત સંખ્યામાં સાધુ સંતો પરંપરા જાળવવા માટે ગિરનારની યાત્રા શરૂ કરી છે, જે સાંજ સુધી ચાલશે. મોડી રાત્રે હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી ગિરનારનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. પરિક્રમા રદ કરાઈ હોવા છતાં મોટી સંખ્યામાં ભક્તોનો ઘસારો ગિરનાર તળેટીએ જોવા મળ્યો છે. જૂનાગઢના કલેક્ટર અનિલ રાણાવસિયાએ માહિતી આપતા કહ્યું કે પરિક્રમાનું ધાર્મિક મહત્વ અને મુહૂર્ત જાળવવા માટે રાત્રે 12 વાગ્યે ભવનાથ તળેટી સ્થિત રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમ પ્રવેશ દ્વારથી વિધિવત રીતે પરિક્રમાનો પ્રારંભ કરાયો હતો. પરંપરા મુજબ સૌપ્રથમ ભગવાન ગુરુ દત્તાત્રેયનું પૂજન કરવામાં આવ્યું હતું. બાદમાં દીપ પ્રાગટ્ય કરી અને શ્રીફળ વધેરી શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સમગ્ર વિધિ દરમિયાન હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જો કે ગિરનારની લીલી પરિક્રમા રદ થતા મોટી સંખ્યામાં ભક્તોની લાગણીને થોડી ઠેસ પહોંચી હતી.
આપણા ગિરનાર પંથકમાં ગિરનારી મહારાજની ફરતે 36 કિલોમીટરની પરિક્રમા થતી હોય છે. આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે, વરસાદની સ્થિતિ, અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે. કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે એક પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે. અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે, તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે. લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર સન્માન કરે છે, લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે. પરંતુ આ સંજોગવશાત આ વખતે આપણે આ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા, એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટીતંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે.
Aniruddhsinh Babariya, S24 news, Junagadh.